ગમે તે થાય પણ અશ્રુવહનને રોકવું પડશે. વ્યથાઓ વ્યક્ત કરવાને બીજું કંઈ ગોતવું પડશે. ખુશીઓ ખોબલે ને ખોબલે મેં તો લૂંટાવી છે. વધ્યું છે જે હળાહળ એકલાએ પી જવું પડશે. અમોને જીવતે જીવ આ જગતમાં કોણ પૂછે છે? સીમાડે પાળિયા થઈને અમારે ઊભવું પડશે. નિરાંતે જે સતત ચાલ્યા હતા મંજિલ સુધી પહોંચ્યા. અમે બેઠા રહ્યા તેથી અમારે દોડવું પડશે. આ ધરબેલી પીડાઓ દિલને કોરી બહાર આવે છે. ખુશીનું આવરણ પાછું પરાણે પહેરવું પડશે. કયા મતમાં ખુદાને જિંદગીભરનો હિસાબ આપ્યો? ખબર નહોતી કે મૃત્યુની પછી પણ બોલવું પડશે. જીવનના જામમાં થોડી મદિરા ઓર બાકી છે. અમીર, આ મોતને કહી દો કે એણે થોભવું પડશે.